નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં માર્ગ મકાન વિભાગ દ્વારા નિરીક્ષણ કરવામાં આવેલામાંથી સાત નબળા પુલો પર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવેલા નિરીક્ષણમાં સાત પુલો નબળા જણાયા છે. જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયે જણાવ્યા મુજબ જિલ્લામાં કુલ પિસ્તાળીસથી વધુ પુલોની તપાસ કરવામાં આવી છે. આ તમામ પુલો પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સલામતીના પગલા રૂપે પુલોના બંને છેડે બેરિયર લગાવવાનું કામ ચાલી રહ્યું છે. છાપરી ગામે દેવકા નદી પરના એક પુલનું એપ્રન ધોવાઈ જતા તેની મરામતનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે.
સોમનાથ જિલ્લાની વાત કરું તો જે આરએનબી સ્ટેટ હસ્તકના, આરએનબી પંચાયત હસ્તક, National Highway Authority of India, G M B, fisheries, આવા પાંચેક ખાતા હસ્તક અલગ અલગ પુલો આપણા જિલ્લામાં આવેલા છે. આ તમામનું અમે એક ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી લીધું છે અને એ પૈકી લગભગ સાત જેટલા પુલ એવા છે જે અમને હાલમાં થોડાક એમાં નબળા હોય એવું જણાઈ આવ્યું છે. આવા તમામ પુલોને આપણે ભારે વાહનો માટે પ્રતિબંધ કરતું જાહેરનામું લગભગ આપણે શનિવારે અને રવિવારે પ્રસિદ્ધ કરી દીધું છે. ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે, જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય કે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે. અને આ ઉપરાંત જે રિપેરનું હતું તો એક નદી અહીંયા આપણે જે દેવકા નદી ઉપરનો એક પુલ છે આપણે વેરાવળ તાલુકામાં, ત્યાં નીચે એપ્રન એનું ધોવાઈ ગયું હતું. પુલને કોઈ ક્ષતિ થઈ નથી, પરંતુ જે વહેતા પાણીથી પાયાને નુકસાન ના થાય એટલા માટે એક આરસીસીનું એપ્રન બનાવવામાં આવતું હોય છે, એ એપ્રન ધોવાઈ ગયું હતું. એ એપ્રનની રિપેરિંગની કામગીરી હાલમાં ચાલુ છે, ગઈકાલથી ચાલુ છે કામગીરી અને આજે પણ એ કામગીરી ચાલુ છે. આ સિવાય જ્યાં વિગતવાર ડિટેલ એનાલિસિસ કરવી પડે એમાં સ્ટ્રક્ચરની, એ માટે પણ આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી છે. જે જીએમબી હસ્તકના ત્રણ પુલો છે એનું આપણી પાસે એસવીએનઆઈડીમાંથી એનું આપણી પાસે રિપોર્ટ આવી ગયા છે કે નબળા છે, એનું રિપેરિંગ કરવું પડે એમ છે. જે તલાલાના પુલની જે વાત કરું છું, જે બંધ કર્યો આપણે, એ પંચાયત હસ્તક નવો પુલ મંજૂર થઈ ગયેલો છે, એટલે એનું અત્યારે સોઇલ ટેસ્ટિંગની કામગીરી પણ પતી ગઈ છે, એટલે એના હવે એસ્ટિમેટ બનીને એ પણ નવો પુલ બનાવવાની કામગીરી ચાલુ થઈ જશે. જે બાકીના બે પુલ છે રિપેરિંગ કરવા માટે આપણે નેશનલ હાઈવે ઓથોરિટીને જણાવ્યું છે અને અમે એના સાથે પત્રવ્યવહાર પણ કરી રહ્યા છીએ. જરૂર લાગશે તો અમે રૂબરૂ બોલાવીને પણ સૂચના આપીશું. આમ જિલ્લામાં અત્યારે હાલ કુલ સાત પુલોમાં આપણે ભારે વાહનો માટે પ્રવેશબંધી ફરમાવી છે. એક પુલમાં આપણે એપ્રન રિપેર કરવાની કામગીરી હાલમાં ચાલુ.
લગભગ પિસ્તાલીસ એક પુલોનું, નાના મોટા થઈને પિસ્તાલીસ એક પુલોનું આપણે ઇન્સ્પેક્શન કરેલું છે અને અમુક નાના પુલો હોય, અમુક મોટા પુલો હોય, અમુક મધ્યમ પુલો હોય, બાકીના તમામ આપણને અત્યારે યોગ્ય જણાય.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.